અંકલેશ્વર ડીમાર્ટમાં ગ્રાહકનો મોબાઈલ ચોરનાર ઈસમને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઓળખ કરી અંદાડાના ઈસમને ચોરીના મોબાઈલ સાથે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ ડીમાર્ટ ખાતે તાજેતરમાં ખરીદી કરવા આવેલ ગ્રાહકનો મોબાઈલ ચોરી થઈ જવા પામ્યો હતો, જે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે પંદર હજાર નવસો રૂપિયાનો વિવો મોબાઈલ ચોરીનો ગુનો નોંધાયો હતો. બી ડિવિઝન પોલીસે આ અંગે તપાસ શરૂ કરતા ડીમાર્ટ ખાતે લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરતા મોબાઈલ ચોરની ઓળખ કરી હતી, જે આધારે પોલીસે ફોટો તૈયાર કરી મોબાઈલ ચોરને ઝડપી પાડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોરીનો મોબાઈલ લઈ ઈસમ પ્રતિન ત્રણ રસ્તા રેલવે સ્ટેશન નજીક આવ્યો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે અંદાડાના ગોકુલધામ સોસાયટી ખાતે રહેતા વિનોદ પરમારને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ચોરીનો મોબાઈલ પણ રિકવર કર્યો હતો. પોલીસે વિધિવત તેની ધરપકડ કરી અન્ય ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ કરવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.